હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. શિયાળા સ્પેશિયલ એકદમ હેલ્ધી કાળા તલના અધકચરીયાના લાડુ બનાવીશું. તો આ લાડુમાં ખાંડ કે ગોળનો ઉપયોગ કર્યા વગર એકદમ હેલ્ધી, બધા જ વ્યક્તિ ખાઈ શકે તેવા આ લાડુ બનીને તૈયાર થશે. તો કાળા તલમાં અગણિત ફાયદાઓ છે, જેવા કે સ્કિન ચમકાવે, હેરનો ગ્રોથ વધારે, લોહીની ટકાવારી વધારે કે કમર દર્દનો દુખાવો પણ દૂર કરે. તો એકદમ હેલ્ધી, જો માત્ર દિવસમાં એક લાડુ ખાવામાં આવે તો એના ફાયદાઓ ખૂબ જ જોવા મળે છે. તો વિટામિનથી ભરપૂર એવા કાળા તલના લાડુ પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો પહેલાં આપણે તેનું માપ જોઈ લઈએ. તો વજનમાં ત્રણસો ગ્રામ કાળા તલ લીધા છે. પણ જો તમારા આગળ કાળા તલ ના હોય તો સફેદ તલનો પણ તમે ઉપયોગ કરી શકો. તો વજનમાં ત્રણસો ગ્રામ તલની સામે આપણે વજનમાં ત્રણસો ગ્રામ ખજૂરનો ઉપયોગ કરીશું, કેમ કે આપણે આમાં ખાંડ કે ગોળનો ઉપયોગ કરવાનો નથી, એટલે જેટલા પ્રમાણમાં તલ હોય એટલા જ પ્રમાણમાં ખજૂરનો ઉપયોગ કરવાનો છે. તો ખજૂરમાં પણ બહુ બધા ફાયદાઓ છે અને ખજૂર પણ શિયાળામાં ખાવાથી તેના ફાયદાઓ જોવા મળે છે. અને આ રીતના પોચો ખજૂર હોય એવો લેવાનો છે. તો વધારે પડતો કડક હોય એવો ખજૂરનો તમારે ઉપયોગ કરવાનો નથી. તો એક વાટકો મેં આ રીતના ટોપરાનું છીણ કરીને લીધું છે. તો આ રીતના સૂકા ટોપરા હોય એનું આ રીતના છીણ કરીને લેશો તો સ્વાદ છે એકદમ સરસ આવશે લાડુમાં. તો બે ચમચી જેટલો મેં ગુંદર લીધો છે. તો ગુંદર છે એમાં કેલ્શિયમનું પ્રમાણ ભરપૂર પ્રમાણમાં હોય છે. તો તમને એમ વધારે કે ઓછો ગમતો હોય એ રીતે તમે ગુંદર પણ લઈ શકો. તો કાજુ અને બદામના મેં ટુકડા કરીને લીધા છે. પણ જો તમારે ટુકડા ના કરવા હોય અને એનો ભૂકો કરવો હોય તો તમે એમાં ભૂકો કરીને પણ એડ કરી શકો. તો એક ચમચી સૂંઠ પાવડર અને એક ચમચી ગંઠોડા પાવડર લીધા છે. તમે આમાંથી બંનેમાંથી એક વસ્તુનો પણ ઉપયોગ કરી શકો, પણ મેં બંને પાવડર લીધા છે, એનાથી એનો સ્વાદ છે ખૂબ જ સરસ આવશે. તો માત્ર બે ચમચી ઘીમાં જ આ લાડુ આપણે બનાવીને તૈયાર કરીશું. તો એક પેન લીધું છે. હવે આ પેનમાં આપણે જે ઘી લીધું છે એ બધું જ ઘી અત્યારે એક સાથે એડ કરીશું. તો ઘી ગરમ થાય એટલે આમાં થોડો થોડો કરી ગુંદરને આપણે તળી લેશું. એકસાથે બધો ગુંદર એડ કરવાનો નથી, કેમ કે આપણે ઘીનું પ્રમાણ છે એકદમ ઓછું છે, એટલે થોડો થોડો કરી અને આ રીતના થોડો બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી ગુંદરને તળી લેવાનો છે. અને ગુંદર છે એકદમ ઝીણો, જેમ બને એમ ઝીણો હશે તો એકદમ સરસ અંદરથી ફૂલી જશે. તો આ રીતના થોડો થોડો કરીને મેં ગુંદરને તળી લીધો. તો આ રીતના તમને તળેલો ગુંદર છે એ આખો ના ગમે તો ગુંદરને તમારે થોડો ભાંગીને એડ કરવો હોય તો એમ પણ કરી શકો. તો એકદમ ઝીણો એવો ગુંદર હશે તો એકદમ સરસ રીતે ફૂલીને તૈયાર થઈ જશે. તો હવે જે બાકીનું ઘી વધ્યું છે એમાં જ આપણે કાજુ બદામના ટુકડા એડ કરી અને આ ટુકડાને બે મિનિટ માટે ઘીમાં ફ્રાય કરી લેશું. તો તમે એનો ભૂકો કરવો હોય તો ભૂકો કરીને પણ એડ કરી શકો, પણ આ રીતના ફ્રાય કરેલા હશે તો એનો સ્વાદ છે ખૂબ જ સરસ આવશે, તો એકદમ ક્રિસ્પી નટ લાગશે. તો આ કાજુ બદામને બે મિનિટ માટે મેં ઘીમાં જ ફ્રાય કરી લીધા છે. તો જે બાકીનું ઘી વધ્યું છે એમાં જ આપણે ખજૂરને શેકી લેવાનો છે. જો તમને ઘીનું પ્રમાણ થોડું ઓછું લાગે તો એક ચમચી જેટલું તમારે ઘી એડ કરી અને ખજૂરને બેથી ત્રણ મિનિટ માટે શેકી લેવાનો. તો આ ખજૂર સોફ્ટ થાય ત્યાં સુધી એને શેકવાનો છે. તો કુલ ત્રણથી ચાર મિનિટ જેવું થશે અને ખજૂર છે એ સોફ્ટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેશું. તો જે આપણે તલ લીધા છે એને મિક્સર જારમાં લઈ થોડા થોડા લઈ અને એને આપણે ક્રશ કરશું. તો મેં અત્યારે અડધા તલ લીધા છે. તો આ તલને આપણે મિક્સર જારમાં ઓન ઓફ કરી અને એનો ક્રશ કરવાના છે. તો એક મિનિટમાં જ એકદમ સરસ તલ છે એ આ રીતના ક્રશ થઈ જશે. તો જે આપણે ખજૂર ગરમ કરીને રાખ્યો છે એમાંથી અડધો ખજૂર અત્યારે સાથે એડ કરવાનો છે. તો અડધો ખજૂર એડ કરી અને મિક્સર જારમાં આપણે આ બંનેને પાછું ક્રશ કરવાનું છે. તો ખજૂર ગરમ કરેલો હશે તો એકદમ સરસ ખજૂર છે એ તલ સાથે ક્રશ થઈ જશે. તો આ રીતના અત્યારે છૂટું દેખાય છે, પણ જો તમે આને મુઠ્ઠી વાળશો તો આ રીતના લાડુ બને એવું આ સરસ ક્રશ થઈ જશે. તો આ ક્રશ કરેલું છે જે વાસણમાં આપણે ખજૂર શેક્યો છે એમાં જ કાઢી લેશું. તો જે બાકીના આપણા તલ છે એને પણ આ જ રીતે પહેલાં ક્રશ કરી લેવાના છે. પછી એ થોડા ક્રશ થઈ જાય પછી જે આપણે ગરમ કરેલો ખજૂર છે એ સાથે એડ કરી એને પણ આપણે ક્રશ કરવાનું છે. તો આ રીતે કરવાથી લાડુ છે એકદમ સરસ બનશે. તો બંનેને સાથે જ આ રીતે એને ક્રશ કરીને લેવાનું છે. જો તમને થોડું છૂટું દેખાય તો થોડું પાણી અથવા ઘી એડ કરી અને ક્રશ કરવાનું છે. તો બંને વસ્તુ ક્રશ થઈ જાય પછી આપણે જે ટોપરાનું છીણ કર્યું છે એડ કરીશું. કાજુ, બદામ અને ગુંદર એડ કરીએ. ગંઠોડા પાવડર અને સૂંઠ પાવડર એડ કરીશું.
બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરવાની છે. તો કુલ બેથી ત્રણ મિનિટમાં એકદમ સરસ હાથેથી મસળી અને બધી વસ્તુ છે મિક્સ કરવાની છે. શરૂઆતમાં થોડું છૂટું એવું દેખાશે, પણ એકદમ સરસ રીતે આ રીતે મસળશો એટલે એકદમ સરસ મસળીને તૈયાર થશે. જો તમને થોડું છૂટું એવું દેખાય તો તમારે આમાંથી મિશ્રણમાંથી થોડું તમે ક્રશ કરીને એડ કરશો તો એકદમ સરસ બધી વસ્તુ મિક્સ થઈ જશે. પણ ખજૂર અને તલ એકદમ સરસ તમે એને મિક્સર જારમાં ક્રશ કરશો તો એકદમ સરસ આ રીતના લાડુ બનશે. તો આ રીતના બધી વસ્તુ મિક્સ કરી અને લાડુ તૈયાર કરવાના છે. તો લાડુ બનતા બિલકુલ વાર નહીં લાગે, એકદમ ફટાફટ એ લાડુ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતના હાથમાં થોડું મિશ્રણ લઈ અને આ રીતે હથેળીએથી ગોળ રાઉન્ડ આપશો તો એકદમ ફટાફટ લાડુ બનીને તૈયાર થશે. તો જો તમારે એના લાડુ તૈયાર ના કરવા હોય તો આ રીતનું છૂટું રાખશો તો પણ ખાવાની ખૂબ મજા આવશે અને લાડુ બનાવશો તો પણ એ લાડુ પણ દેખાવમાં પણ સરસ લાગશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. તો આ રીતના મેં બધા લાડુ બનાવીને તૈયાર કર્યા છે. તો માત્ર દિવસમાં એક લાડુ જો ખાવામાં આવે તો કાળા તલના ફાયદાઓ ખૂબ છે અને તે ગુણકારી પણ છે. તો બનાવવા એકદમ સરળ છે. તો આજની આ રેસીપી તમને ગમી હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરવા જેવી છે અને બધાને ભાવે તેવા આ લાડુ પણ બનીને તૈયાર થશે. તો એકદમ હેલ્ધી એવું શિયાળાનું વસાણું આપણું બનીને તૈયાર છે. તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને આજની આ રેસીપી ગમી હોય તો શેર.